નમસ્કાર. લેખક રાજેશ ચંદ્રાણી મદનલાલ જૈન દ્વારા લિખિત ધારાવાહિક વાર્તા યુદ્ધ ના ત્રીજા એપિસોડ સાથે હું રોહિત ફરી એકવાર તમારી સામે હાજર છું. તેનું શીર્ષક છે યુદ્ધ, અમે ભાઈચારા સાથે રહેતા હતા. અમારા પર થયેલા હુમલામાં અમારી મહિલાઓ પર ફરીથી અત્યાચાર થતો અટકાવી શકતા અમને ખુશી થઈ. બિલકુલ વિપરીત પરિસ્થિતિઓમાં પણ સુખની કેટલીક પળો આવે છે. આ રાત્રિએ મને આ નવો અનુભવ આપ્યો. ટોર્ચના પ્રકાશમાં હું જોઈ રહ્યો છું, બોહુસ્લાવા આજે ખૂબ જ ખુશ છે. તે હવે ફરીથી પહેલાની જેમ ચહેકવા લાગી છે. તેના ચહેરા પર તે જ હાસ્ય, આત્મસન્માન અને ચમક અનુભવવા લાગી છે, જેને જોઈને પંદર વર્ષ પહેલાં હું તેના તરફ આકર્ષિત થઈ ગયો હતો. મને હજુ પણ સારી રીતે યાદ છે, મારા પ્રેમની બદલીમાં મને બોહુસ્લાવાનો પ્રેમ મળ્યો હતો. ત્યારે બે વર્ષ સુધી અમે લગ્ન કર્યા વગર પ્રેમથી મળતા અને એક થતા રહ્યા. અંતે અમે લગ્ન કરી લીધા. હવે અમારા આ બે બાળકો છે. આ બાળકો પ્રત્યેનો અમારો પ્રેમ જ આજે અમને બંનેને ચિંતિત રાખે છે. અમે ઈચ્છીએ છીએ કે આ યુદ્ધના સંકટકાળમાં તે જીવતા બચી જાય, તે મોટા થઈ જાય અને પછી જેવો પ્રેમ બોહુસ્લાવા અને મારામાં રહ્યો છે, તે પણ પોતાના પાર્ટનર સાથે તેવા જ પ્રેમમાં આ પોતાનું જીવન વિતાવે. બાળકો હવે ફરીથી સૂઈ ગયા છે. આનાથી બોહુસ્લાવા અને મને આપસમાં વાત કરવાનો મોકો મળ્યો છે.
બોહુસ્લાવા મારા સીનાને અડીને કહી રહી છે, બોરિસ્કો, તમે પુરુષ છો. તમે જીવનમાં ક્યારેય આવો અનુભવ કરી શકશો નહીં.
મેં તેના હોઠો પર એક ચુંબન અંકિત કર્યું, પછી પૂછ્યું, કેવો અનુભવ, બોહુસ્લાવા?
બોહુસ્લાવાએ કહ્યું, એ કે જેણે રેપ કર્યો હોય તેનું આગલી જ રાત્રે મરાઈ જવું પીડિતા ને સંતોષ પ્રદાન કરે છે.
મેં તેને પોતાના સીનાથી ભીંજતા કહ્યું, તો જ તમે ખુશીથી ચમકી અને મુસ્કુરાઈ રહી છો. તમારી આવી ચમકે જ મારા મન અને દિલને જીતી રાખ્યું છે.
આ અંધારા બેઝમેન્ટમાં છ દિવસ સુધી નહાયા વગર અને મેલા કપડામાં પણ તમને પંદર વર્ષ પહેલાં વાળી બોહુસ્લાવાને જોઈ શકવાનું એક અન્ય કારણ છે. બોહુસ્લાવાએ પોતાનું માથું મારા સીનામાં ભીંજતા કહ્યું.
એ પણ તમે કહી જ દો, તે શું છે? મેં તેના વાળને પ્રેમથી સહલાવતા પૂછ્યું. અંધારું હોવાના કારણે હું બોહુસ્લાવાને જોઈ શકતો નથી, તેમ છતાં મને લાગી રહ્યું છે, કહેતા પહેલા જ તે લાજથી લાલ થઈ રહી છે.
તેણે જણાવ્યું, બોરિસ્કો, એ તમે છો જેણે મારા રેપ પછી મારી સાથે જૂઠું કહ્યું.
હવે મેં શું જૂઠું કહ્યું તમારી સાથે? મેં આશ્ચર્યથી પૂછ્યું.
બોહુસ્લાવાએ જણાવ્યું, ગયા દિવસે તમે મારી સાથે કહ્યું છે, ડાર્લિંગ, તું આટલી દુઃખી ના રહે. મેં જીવનમાં કેટલીક અન્ય મહિલાઓ સાથે સંબંધ રાખ્યા હતા. તમારી સાથે એક બે સૈનિકોએ જબરદસ્તી કરી લીધી. મને આનાથી કોઈ ફરક પડવાનો નથી. આપણામાં પ્રેમ પહેલા જેવો જ રહેશે. હું જાણું છું, આ વાત સદંતર જૂઠી છે. તમે આ જૂઠ મારા પર થયેલા બળાત્કારથી મને થઈ રહેલી ગ્લાની અને દુઃખને ઓછો કરવા માટે કહ્યું છે.
હવે હું વિચારવા લાગ્યો કે એક નારીનું પત્નીવાળું રૂપ પણ બહુ જ અદ્ભુત વાત હોય છે. તે કહેલી અણકહી પોતાના પતિની વાસ્તવિકતા જાણે છે. હું આ વિચારી જ રહ્યો છું ત્યારે જ બોહુસ્લાવા ફરીથી પોતાનો ખુલાસો આપતા સંભળાય છે.
બોરિસ્કો, આમાં મારો કોઈ દોષ નથી. આ એક બદમાશની કામપિપાસા હતી. સાથે જ તે સમયે મારા પર તેની મશીનગનની બીક વ્યાપ્ત હતી. હું વિરોધ તો કરી રહી હતી, પરંતુ પોતાને તેનાથી બચાવી નહોતી શકી. હું તમારા માટે અને મારા બાળક માટે જીવવું ઈચ્છતી હતી. તમને કહ્યા વગર હું તમારા અને બાળકોથી દૂર જવાની હિંમત નહોતી કરી શકી. ત્યારે તમે પોતાના ઇશારા અને કહેલા શબ્દોથી મારું મનોબળ વધાર્યું. આ વાસ્તવમાં એક પતિનું પત્નીનો સાથ નિભાવવો છે. તમે ચર્ચમાં ફાધરની સામે દરેક ખરાબ અને સારા સમયમાં મારો સાથ આપવાની શપથ લીધી હતી. તમારા કર્મ અને આચરણ તે શપથ સાથે મેચ કરે છે.
મને તેના પર પ્રેમ આવ્યો. હું હવે તેનાથી શારીરિક સંબંધ માટે ઉત્સુક થઈ ગયો. ત્યારે બોહુસ્લાવાએ મને રોકી દીધો અને કહ્યું,
બોરિસ્કો, ના, અત્યારે આ નહીં, પ્લીઝ. યુદ્ધના અભિશાપથી મુક્ત થતાં જ આપણે ચર્ચમાં ફરી એકવાર લગ્ન કરીશું. ત્યારે જ આપણે આ કરીશું.
હું તેની ભાવનાને સમજી રહ્યો છું. તેની મારા પ્રત્યે સમર્પણ અને શ્રદ્ધાને હું સમજી રહ્યો છું. તે તન મનથી પવિત્ર થવા માંગે છે, પછી પોતાને મને સમર્પિત કરવા માંગે છે.
ત્યારે જ કોઈ કહેતા સંભળાયું, બોરિસ્કો, બોરિસ્કો, ચાલો આ બે લાશોને દફનાવી દઈએ. આ અહીં પડેલી રહેવી આપણા સ્વાસ્થ્ય માટે ઠીક નથી. સાથે જ આ અહીં પડેલી રહેતા આપણે સૂઈ પણ શકીશું નહીં.
બોહુસ્લાવાની વાતોમાં મારું ધ્યાન તેમના પરથી હટી રહ્યું હતું. મને તેમની વાત સાચી લાગી રહી છે. અમે ચાર પુરુષોએ મળીને તે શવોને બેઝમેન્ટમાંથી હટાવવા અને બહાર દફનાવી આવવાનું કામ સંપન્ન કર્યું. અમે બધાએ છેલ્લીવાર છ દિવસ પહેલા સ્નાન કર્યું હતું. પછી જ્યારેથી અમે અહીં બેઝમેન્ટમાં છુપાયેલા છીએ, ત્યારથી અમારા કપડાં અને શરીર મેલા છે. યુદ્ધની ભીષણતા વધી ગઈ છે. નહાયા વગર અને ગંદા કપડામાં આપણે બીમાર પડી શકીએ છીએ તેવું વિચારતા અમારી સાથેના બે પરિવારો પ્રાણો પર સંકટ લઈને બેઝમેન્ટમાંથી બહાર ગયા અને પછી જ્યારે બે કલાક બાદ તે પાછા ફર્યા ત્યારે તે નહાયેલા અને નવા કપડામાં જોવા મળ્યા. તેમણે જણાવ્યું, તે એક એપાર્ટમેન્ટનો દરવાજો તોડીને તેમાં ઘૂસી ગયા હતા. તેમણે ત્યાં વોશરૂમમાં લાંબા સમય સુધી સારી રીતે ઘસીને સ્નાન કર્યું. તેના પછી ત્યાંના વોર્ડરોબમાંથી પોતાના મેચિંગ સાઇઝના બીજા કપડાં લઈને પહેરી લીધા. તેમણે એ પણ જણાવ્યું કે ત્યાં પણ વીજળી નથી, પરંતુ ઓવરહેડ ટેન્કમાં હજુ પણ પાણી ભરેલું છે.
ત્યારે તેમની પાસેથી સરનામું લઈને અને જોખમ ઉઠાવીને મેં બાળકો અને બોહુસ્લાવા સહિત ત્યાં જવાનું નક્કી કર્યું. આસપાસ થઈ રહેલા ધમાકાઓના પડઘામાં પોતાના અને દુશ્મનોના સૈનિકોથી છુપાઈને અમે તે એપાર્ટમેન્ટમાં પહોંચી ગયા છીએ. અમે ચારેય એકસાથે જ વોશરૂમમાં ઘૂસીને શાવર લીધો. બોહુસ્લાવા અને મેં બંને બાળકોને સારી રીતે ઘસીને નવડાવ્યા. આ વિશેષ પરિસ્થિતિ હતી. અમે ચારેય એકબીજાની સામે વસ્ત્ર વગર રહેવામાં સંકોચ નહોતો કર્યો. આ એપાર્ટમેન્ટને છોડીને ગયેલો પરિવાર મોટો હતો. સ્નાન કર્યા પછી અમે ત્યાંના વોર્ડરોબમાં શોધ્યું તો અમને બધાને અમારા સાઇઝના કપડાં મળી ગયા છે. અમે તેને પહેરી લીધા. ત્યાં મને પાવર બેંક પણ મળ્યો છે. તેનાથી મેં પોતાનો અને બોહુસ્લાવાનો મોબાઈલ ફોન ચાર્જ કરી લીધો છે. સ્નાન કર્યા પછી તાજગીથી અમને બધાને ભૂખ લાગી. હવે અમે કિચનમાં આવ્યા છીએ. વીજળીના અભાવમાં ફ્રીજની સામગ્રી ખરાબ થઈ ચૂકી છે. તેમ છતાં ત્યાં સૂકું અનાજ અને લોટ, બેસન, મીઠું, તેલ, ખાંડ વગેરે ઘણું છે. અમે ખાવાનું બનાવવા લાગ્યા. આ દરમિયાન બાળકોએ બેડરૂમમાં જઈને ખૂબ જ ધમાલ મચાવી લીધી છે. ભોજન તૈયાર કરી લેવા પર અમે બધાએ ધરાઈને સેવન કર્યું. હવે અમે તૃપ્ત અને ખુશ છીએ. આપણે પોતાનું બધું ગુમાવી દેવા પર થોડું પણ મેળવીને ખૂબ જ આનંદિત થઈ જઈએ છીએ. આ મોકો મને ફરી એક નવી અનુભૂતિ પ્રદાન કરવાવાળો રહ્યો છે. સામાન્ય સમયમાં જીવતા આપણે જેને અનુભવ નથી કરતા તે હવે કરી રહ્યા છીએ. મેં બોહુસ્લાવાને પોતાની અનુભૂતિ જણાવી છે.
બોહુસ્લાવાએ પૂછ્યું, તે શું છે?
મનુષ્યના સુખ અને સંતોષ માટે તેટલું બધું નથી જોઈતું, જેટલાને મેળવવાની હોડમાં લાગીને મનુષ્ય પોતાના જાતને ભૂલ્યો રહે છે. મેં ફિલોસોફરની જેમ જણાવ્યું.
સાચું કહી રહ્યા છો તમે બોરિસ્કો, બોહુસ્લાવાએ હસીને સહમતિ વ્યક્ત કરતા કહ્યું.
પછી અમે પાછા ફરવા માટે તૈયાર થયા. અમારા દ્વારા બનાવેલી ઘણી બધી ભોજન સામગ્રી બચી ગઈ છે. તે અમે પેક કરી લીધી. તે ઉપરાંત વોર્ડરોબમાંથી કેટલાક બીજા કપડાં પણ પોતાના બેગમાં રાખી લીધા. મેં એક ખભા પર મશીનગન અને બીજા ખભા પર બેગ લટકાવી લીધું છે. પછી અમે બધા પાછા ફરી રહ્યા છીએ. અત્યાર સુધી અમારું ધ્યાન ધમાકાઓ અને સંઘર્ષના અવાજની તરફથી હટી રહ્યું હતું. હવે આ બધું અમને ફરીથી સંભળાવા લાગ્યું અને અમે ફરીથી તેનાથી ડરવા લાગ્યા છીએ. અમે બચતા બચાવતા, છુપાતા છુપાવતા એપાર્ટમેન્ટની જગ્યાએ સુરક્ષિત પોતાના ઠેકાણે બેઝમેન્ટની તરફ આગળ વધવા લાગ્યા છીએ. અમે થોડી દૂર જ ચાલી શક્યા હતા ત્યારે જ અચાનક બોહુસ્લાવા થોભી ગઈ.
મેં તેની નજરનો પીછો કર્યો તો જોયું, ત્યાં એક સૈનિક છુપાયેલો છે. તેની યુનિફોર્મથી તે દુશ્મનનો સૈનિક લાગી રહ્યો છે. મેં તેને જોતા જ પોતાની મશીનગન તેના પર તાણી દીધી. ત્યારે જ તેણે પોતાના બંને હાથ સમર્પણની મુદ્રામાં ઉઠાવી દીધા. હું સાવચેતીથી મશીનગનનો નિશાનો તેના પર રાખીને તેની પાસે પહોંચ્યો. મને દુશ્મન દેશની ભાષાનું સારું જ્ઞાન છે. મેં તેને પોતાના બધા હથિયાર જમીન પર મૂકવા માટે કહ્યું. તેણે તેવું જ કર્યું. મેં બોહુસ્લાવાને ઇશારો કર્યો તો તેણે સૈનિકના હથિયાર પોતાના કબજામાં લઈ લીધા. હવે મેં પોતાની ગન પાછી ખભા પર લટકાવી લીધી. પછી સૈનિકને સંબોધિત કરતા કહ્યું, તમે અમારા દેશ પર હુમલો કર્યો છે. હું ઈચ્છું તો હમણાં જ તમને પરલોકની યાત્રા પર મોકલી શકું છું.
સૈનિકે વિનંતી કરીને કહ્યું, હુમલો અમે નથી કર્યો, અમારાથી કરાવવામાં આવ્યો છે.
બંને એક જ વાત છે. અમારા દેશ અને અમને કેટલું નુકસાન થયું તેનો અંદાજ છે તમને? મેં તીવ્ર પ્રતિક્રિયા આપતા કહ્યું.
સૈનિક યાચના કરી રહ્યો છે, નહીં, ક્યારેક અમે એક જ સંઘના દેશ હતા. અમે આપસમાં દુશ્મન હોઈ શકીએ નહીં. આ તમારા અને અમારા લીડરશીપની મહત્વાકાંક્ષા છે, જેના કારણે અમે આપસમાં દુશ્મન પ્રતીત થઈ રહ્યા છીએ. તમે મારા પર દયા કરો. મને છત્રીસ કલાકથી કંઈ ખાવાનું મળ્યું નથી. બોહુસ્લાવાએ અમારી ભાષામાં મારી સાથે કહ્યું, આ દુશ્મન દેશનો છે, પરંતુ અમારી મહિલાઓ પર જબરદસ્તી કરનારા અમારા દેશના તે ગુંડાઓ કરતાં સારો માણસ છે.
બોહુસ્લાવાએ દયાભાવથી મારા ખભા પરથી લટકાવેલો બેગ ઉતારી લીધો. પછી પોતાના સાથે લાવેલું ભોજન તે સૈનિકને ખાવા માટે આપી દીધું. તે આંસુ વહાવતા વાસ્તવમાં કોઈ ખૂબ ભૂખ્યા વ્યક્તિની જેમ ખાવા પર તૂટી પડ્યો. તેને આ કરતા અમારા બંને બાળકો તેને કુતૂહલતાથી નિહાળી રહ્યા છે. તેણે ખાઈ લીધું.
ત્યારે બોહુસ્લાવાએ બેગમાંથી કાઢીને બીજા વસ્ત્રો સૈનિકને આપ્યા અને તેની ભાષામાં કહ્યું, પોતાની વર્દી ઉતારીને આ પહેરી લો, નહીં તો તમારા જીવને ખતરો રહેશે.
તેણે એક થાંભલાની આડ લઈને આવું જ કર્યું હતું. પછી બોહુસ્લાવાએ તેની ઉતારેલી વર્દી બેગના હવાલે કરી દીધી. હવે તે સૈનિક ફરીથી રડવા લાગ્યો. મેં કારણ પૂછ્યું તો તેણે જણાવ્યું,
મને મારી માતાની યાદ આવી રહી છે.
મેં તેની માતાનો નંબર પૂછ્યો. પછી મેં તે નંબર પર પોતાના મોબાઈલથી કોલ કર્યો. જવાબ મળતા મેં તેને પોતાનો મોબાઈલ આપી દીધો. રડતા તેણે પોતાની માતાથી કુશળતા પૂછી. પોતાની કરુણાજનક સ્થિતિ તેમને જણાવી. પછી બોહુસ્લાવા અને મારી પ્રશંસા કરતા ભોજન અને કપડાં આપવાની વાત પણ જણાવી. તે વાત ખતમ કરીને કોલ ડિસ્કનેક્ટ કરવા માટે ઉત્સુક થયો. ત્યારે જ બોહુસ્લાવાએ ઝપટ લઈને તેના પાસેથી મોબાઈલ લઈ લીધો. પછી તેણે સૈનિકની ભાષામાં મોબાઈલ પર કહ્યું,
તમારો દીકરો અમારા દેશ અને અમારા આશ્રયમાં સુરક્ષિત છે, પરંતુ અમારા દેશવાસી અને અમે તમારા દેશના હુમલાથી અસુરક્ષિત છીએ.
સૈનિકની માતાએ જવાબ આપ્યો.
તમે બધા, તમારા અને અમારા સૈનિકો અને મારો દીકરો, તમારા અને અમારા લીડરોના કારણે અસુરક્ષિત છે. પહેલા અમે બધા આપસમાં ભાઈચારા સાથે રહેતા હતા.
એપિસોડ ત્રણ સમાપ્ત.